Vadodara માં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. ઉડેરાથી કરોડિયા તરફ જતો રોડ તૂટી ગયો છે. 1 મહિના પહેલા બનાવેલો રોડ ઉખડી ગયો છે. રોડની ધારમાં યોગ્ય રોલર ન ફેરવતા રોડ ઉખડી ગયો. 44 લાખના ખર્ચે નાળિયાનો 1 કિલોમીટરનો રોડ બનાવ્યો. કોર્પોરેશને પીડી કન્સ્ટ્રક્શનને આપ્યો હતો રોડનો કોન્ટ્રાક્ટ. કોન્ટ્રાક્ટર, અધિકારી અને તંત્રની સાંઠગાંઠ ખુલ્લી પડી ગઈ. કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાનો રોડ બનાવ્યો હોવાનો પણ આરોપ લગાવ્યો છે.
Vadodara કોર્પોરેશને ઉંડેરાથી કરોડિયા તરફ જતા નાળિયો રોડ 1 કિલોમીટરનો બનાવ્યો છે. 1 મહિના પહેલાં જ આ જે રોડ છે તે બનાવવામાં આવ્યો છે અને રોડ વચ્ચેથી તમને સારો લાગી રહ્યો છે, પરંતુ રોડની જે કોર્નર છે, રોડની જે ધાર છે તે તમે જુઓ તો ત્યાંથી ખબર પડશે કે રોડ કેટલો ખસ્તાહાલ બનાવવામાં આવ્યો છે. આખો આ જે ડામર જે રોડનો ઉખાડવામાં આવ્યો છે, જે તમે જોઈ શકો છો કે રોડનો આખું જે ધાર છે તે અહીંયા ઉખડી રહ્યો છે. જે રોડ આખો જે છે આપ જોઈ શકો છો કે આખો રોડ અહીંયા ઊંચો થઈ રહ્યો છે. મહત્વની બાબત છે કે 44 લાખના ખર્ચે કોર્પોરેશને આ રોડ બનાવ્યો છે. કોર્પોરેટર બચાવ કરી રહ્યા છે કોન્ટ્રાક્ટરનો અને રોડની ગુણવત્તા સારી હોવાની વાત કરી રહ્યા છે. તમે આપ જોઈ શકો છો કે આ રોડનો જે આખો ડામર છે, આખો આ જે ડામર અહીંયાથી નીકળી ગયો છે, એટલે સમજી શકાય છે કે જો આ રોડ હજુ પણ આ રીતે હાથથી ઉખાડવામાં આવે તો આ રોડ આખો ઉખડી જાય. આખો જે અહીંયાના જે આગેવાન છે તે આખો હાથ રોડની નીચે નાખી શકે તે પ્રકારની હલકી ગુણવત્તાનો આ રોડ બનાવવામાં આવ્યો છે. હેરીભાઈ, શું કહેશો, શું માહિતી મળી હતી અને કયા પ્રકારના રોડની ગુણવત્તા જોવા મળી છે?
Vadodara શહેરમાં હમણાં જ સીએમ આવ્યા હતા, કહીને ગયા હતા કે ભાઈ Vadodara નો વિકાસ કેમ ઝાંખો પડે છે. સાથે સાથે પૂર્વ મેયરે પણ કીધું કે ભાઈ મોલમાં પૈસા જાય છે. તો આ વસ્તુ હવે અમારા ધ્યાને આવે છે. એના સ્થાનિકે અમને જાણ કરી કે કરોડિયાથી ઉંદેરાને જોડતો રોડ સિંગલ પટ્ટીનો બેને બનાવ્યો, સારી વાત છે, આવકાર્ય છે, પણ એમાં પોલમ પોલ અને બેને બનાવ્યો તે કંઈ નવાઈની વાત નથી. આ પ્રજાના પૈસા અને વેરા લે છે એનો રોડ બનાવેલો છે, પણ એમાં તમે આ લોકો શું કરે છે કે રોડ બનાવી વરસાદમાં ખરાબ થાય એટલે ફરીવાર રોડ બનાવવાનો, ખોદવાનો, એટલે કોન્ટ્રાક્ટરોના ખિસ્સા સીધે સીધા ભરવા માટેનું આ કાર્ય અહીંના કોર્પોરેટર સ્થાનિક કરી રહ્યા છે.
આખી તમને માહિતી મળી છે. આ રોડ તમે હાથેથી ઉખાડ્યો છે આખો?
આ રોડ મેં 2 દાડા પહેલાં અહીંથી જતેલો ત્યારે મને ડાઉટ ગયો કે આ રોડમાં કંઈ ને કંઈ પોલમ પોલ થઈ, તો મેં જાતે જ એક બાજુ સાઈડ પર હાથ નાખ્યો તો આખો ઉથર્યો. ત્યારે મેં મારા કાર્યકારી પ્રમુખને સંપર્ક કર્યો, ત્યારે એમણે એવું કીધું કે ચાલો આપણે કરીએ. ત્યારે કાઉન્સિલર મીનાબાએ એવું કીધું કે તો ધારો ઉખડે તમે આખું કાઢીને બતાવો, તો એમની ચેલેન્જ બી અમે એક્સેપ્ટ કરીને આખો અમે કાઢી બી બતાવીએ છીએ. પણ તમે 21 ફેબ્રુઆરે તો હજુ રોડ બન્યો છે, હજુ મહિનો નહીં થયો, એના પહેલાં તો આ રોડ ઉખડી જાય છે. બધા રોડ બને છે, બધા રોડોની ધારો હલકી ગુણવત્તાની નહીં હોતી, પણ આમાં કંઈ ને કંઈ મિલી ભગતના લીધે જ આવું થયું છે.
એ એવું કહે છે કે ભાઈ વચ્ચે ભરેલું છે, સાઈડ પર પોલામ પોલ છે. તો એવો કયો રોડ છે જેમાં સાઈડ પર નીચે પથ્થર નાખેલા હોય ને વચ્ચે નાખેલા હોય ને સાઈડ પર ના નાખેલા હોય? આ એક નવાઈની વાત છે.
મુખ્યમંત્રી પણ આવીને કહી ચૂક્યા છે કે Vadodara નો વિકાસ કેમ નથી થયો, Surat અને Ahmedabad નો વિકાસ કેમ થયો છે, તેનું આ તાજું ઉદાહરણ છે કે 1 મહિના પહેલાં બનાવેલો જે રોડ છે તે રોડ અહીંયા લોકો હાથેથી ઉખાડી રહ્યા છે, કોઈ મશીનની પણ જરૂર નથી પડી રહી, હાથથી આ જે રોડ છે તે ઉખાડવામાં આવ્યો છે. એટલે આપ સમજી શકો છો કે આની ધાર જે રોડને બંને બાજુની સાઈડ છે તે કેટલી હલકી ગુણવત્તાનું એ કામ કરવામાં આવ્યું છે, કારણ કે જો નવો રોડ બનાવવામાં આવે તો ચોક્કસથી તે રોડ ઉખડવો ન જોઈએ. હવે જોવાનું રહ્યું કે કયા પ્રકારની કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર કોર્પોરેશન દ્વારા કરે છે. કોર્પોરેટર તો બચાવ કરી રહ્યા છે, પરંતુ હકીકત કંઈક અલગ જ દેખાઈ રહી છે. ત્યારે ચોક્કસથી આવા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય તે ખૂબ જરૂરી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
ચોમાસાના ટાઈમે એ લોકોને બહુ જ તકલીફ પડતી હતી, પાણી ભરાઈ જતું હતું, કીચડ થતું હતું અને એના લીધે બાળકોને સ્કૂલે 2-3 કિલોમીટર ફરીને આવવું પડતું હતું. તો ત્યાંના સ્થાનિક લોકોની રજૂઆત હતી કે આ રસ્તો સારો થાય તો સારું. તેથી મેં આગળ રજૂઆત કરી અને આ રોડ પાસ કરાવ્યો અને આ રોડ આશરે 1 કિલોમીટર ઉપરનો છે અને 40-44 લાખની આસપાસ બનેલો છે. અમારા વહાલા ભાઈઓએ એવો આક્ષેપ કર્યો છે કે રોડ નથી સારો, તો હું અહીંયા આવીને વિઝિટ કરી ગઈ છું. ત્યાંના અધિકારીઓએ મને એ જાણ કરી, અહીંયા ટોટલ મેટલ ગ્રાઉટિંગ કરીને જ રોડ બનાવવામાં આવ્યો છે, પણ આ રોડની આસપાસ એકદમ જર્જરિત કોટ આવેલો છે. જો એ ધાર પર રોલર મારવામાં આવે તો એ કોટ પડી જાય એવું હતું, એટલે ધારો પર એને રોલર મારવામાં નથી આવ્યું, એટલે એ ધારો બધી અમુક અમુક જગ્યાએ ઉખડી જાય એવી છે. બાકી દરેક જગ્યાએ એવું નથી, અમુક જગ્યાએ જ્યાં ખાંચો હોય કોટનો તો ત્યાં રોલર ના વાગ્યું હોય એટલે પેકિંગ ના થયું હોય તો ઉખડી જાય. અને હમણાં એ નવો રોડ છે એટલે તો તમે જાતે ઉખાડશો તો ઉખડશે જ ને.